પ્રેગ્નન્સીમાં એક તો કેલ્શિયમની જરૂરિયાત વધે, આયર્નની જરૂરિયાત વધે જેમાંથી હિમોગ્લોબિન બને, ને પ્રોટીનની જરૂરિયાત વધે. આ ત્રણ વસ્તુ સમજજો. કેલ્શિયમ આપણને શામાંથી મળશે? દૂધમાંથી. ઓકે, એટલે મેં કીધું દૂધ ને દૂધની બનાવટ બહુ સારી બધી, દૂધ, દહીં, છાશ, લસ્સી, હા, એકદમ ફાઇન. પણ એટલું ધ્યાન આપવાનું કે ક્યારે પણ કોઈ ક્યારે પણ કોઈ પણ દવા ચા કે દૂધ સાથે નહીં. સામાન્ય રીતે લોકોની એવી સમજ હોય કે દવા ગરમ પડે એમ કરીને આવી રીતે આપી દે, પણ એ માન્યતા પૂરેપૂરી ભૂલ ભરેલી છે. એલોપેથી કોઈ ગરમ નથી પડતી. હા, કોઈક પેઇન કિલર હોય જે દુખાવાની દવા હોય ને તેનાથી એસિડિટી થઈ શકે, પણ એ તો આપણે પ્રેગ્નન્સીમાં આપતા જ નથી એવી કોઈ, બરાબર? એટલે કોઈ પણ દવા ચા કે દૂધ સાથે નહીં, આ એક ધ્યાન આપજો. હમ ચા કે દૂધ પીવામાં વાંધો નથી, પણ ગોળી અને ચા દૂધની વચ્ચે બે કલાકનું અંતર રાખવાનું છે. ખ્યાલ આવી ગયો? અને નોનવેજમાં બધું ખવાય. તમે જે લાઈક ચિકન ખાતા હશો, બરાબર? ફિશ ફિશ પણ ખવાય, ચિકન પણ ખવાય, ઈંડા પણ ખવાય. આમાંથી કંઈ ગરમ પડતું નથી. આ પહેલી વસ્તુ સમજી લેજો, નહીં તો લોકો ઈંડા ગરમ પડે, ચિકન ગરમ પડે કરીને બંધ જ કરાવી દે. પણ એકચ્યુઅલી ઈંડા અને ચિકનમાંથી જો તમે ખાઓ છો તો એમાં તમને સારું પ્રોટીન મળશે, જે બાળકના વિકાસ માટે પણ ફાયદો કરશે. પ્રેગ્નન્સીમાં પ્રોટીનનું પ્રમાણ વધી જાય, વધે, વધારે જરૂરી, એટલા માટે. ખ્યાલ આવી ગયો મેં તને કીધું? પણ ઈંડામાં એટલું ધ્યાન આપજો કે બાફેલા ઈંડા ના ખાશો, ઓમલેટ કે ભુરજી બનાવીને. હા, બાકી બધું ખવાય. ને રોજ સવારે ઉઠો, એક કલાકમાં ચા નાસ્તો કરવાનો. આઈડિયલી તો સવારે તમે એટલીસ્ટ એક કે બે ઈંડાની ઓમલેટ ખાજો, બરાબર? એની સાથે રોજ બે પ્રકારના ફળ ખવાવા જોઈએ, ધ્યાન આપજો. બપોરે જમવામાં તમે દાળ ભાત શાક રોટલી લેતા હશો, તેની સાથે એક વાડકી દહીં લેવાનું, ઓકે? કચુંબર રોજ ખવાવી જોઈએ ખાવામાં, આ ધ્યાન આપજો. હવે સવારે શાકભાજી લીધું તો સાંજે કઠોળ કે નોનવેજ લેવાનું. ક્લિયર? ખ્યાલ આવી ગયો ને? એટલે આ જે હું તને સમજાવું છું એ બધું તને પ્રેગ્નન્સીમાં તારા માટે બી જરૂરી છે અને બાળક માટે બી જરૂરી છે. ખાંડના બદલે ગોળનો ઉપયોગ વધારે રાખજો, ખાંડનો ઓછો રાખજો. અને જે તમે ખાવા ખાવાનું બનાવવામાં મીઠું વાપરો, ખારું મીઠું, તે હંમેશા આયોડિન યુક્ત વાપરજો. આજકાલ બહુ ફેશન આવેલી છે, લોકો આમ વોટ્સએપ પર જોઈ જોઈને કંઈ કે હું પિંક સોલ્ટ, સિંધવ મીઠું, ફલાણું મીઠું, આ આનાથી કે પ્રેશર વધે, આનાથી આ, એવું કંઈ નથી. આયોડિન યુક્ત મીઠું જ વાપરવું, આ એક ધ્યાન આપજો, બરાબર? એટલે ખાવાનું તને બરાબર ખબર પડી ગઈ ને દીકરા? કોઈ પ્રશ્ન છે?
બાને કોઈ પ્રશ્ન છે? હા, કારણ કે બાને હોય ને કે મેં આ સમજાવ્યું પણ આ ચાલે કે નહીં ચાલે, એટલે મને કહી દેવું. ઓકે, ને ક્યારે કોઈ બી પ્રશ્ન કોઈ બી પ્રશ્ન હોય ને લખી લેવાનો, સમજી ગયા? ને પછી આવે ત્યારે પૂછી લેવાના.